Welcome દોસ્તો, ફરીથી હાજર થઈ રહ્યા છીએ ગ્રામ પંચાયતના વિડીયોમાં. આગળનો જે વિડીયો જોયો તો એ આપણે કયા કામમાં કેટલા રૂપિયા યુઝ થયા અને ક્યાં વાપરવામાં આવ્યા. હવે પછીનો જે આ વિડીયો હોય, આ વ્લોગ, એની અંદર વર્ષ વાઇઝ કેટલી ગ્રાન્ટ પાસ થઈ, કેટલા રૂપિયા દર વર્ષે આપણે ગ્રામ પંચાયતમાં મળ્યા, એ આપણે ચેક કરશું. બરાબર? શરૂઆતમાં એપ્લિકેશન ઈ ગ્રામ સ્વરાજમાં આવી જવાનું પ્લે સ્ટોરમાં. પછી તમારે ઉપર ડાયરેક્ટ સ્ટેટ સિલેક્ટ કરી લેવાનું. આમાં કંઈ લોગિન બોગિન કરવાનું આવે નહીં, ડાયરેક્ટ તમે ઓપન થઈ જાઓ એપ્લિકેશનમાં. પછી તમારું ડિસ્ટ્રિક્ટ સિલેક્ટ કરી લેવાનું, જે તમારો જિલ્લો લાગતો હોય, પછી તમારો તાલુકો લાગતો હોય અને તમારું જે ગામડું લાગતું હોય. બરાબર? આની અંદર તમે ગમે તે ગ્રામ પંચાયતની ગ્રાન્ટ જોઈ શકો છો. આપણે સિલેક્ટ કરી લીધું 25-26 વર્ષ. આમાં પહેલાં 1985 સુધીનું આવતું હતું, હવે 15 સુધીનું જ છે, 2015નું. બરાબર? જોઈ શકો છો, 25-26માં દાંતીસણા ગ્રામ પંચાયતમાં 9,43,000નું કામ થયું છે. બરાબર? કેટલું કામ થયું અને કેટલા રૂપિયા મળેલા છે, દરેક કામમાં કેટલા રૂપિયા ફાળવવામાં આવ્યા એ અંદર નીચે જોઈ શકો છો. કોમ્પ્યુટર માટે 24,000 રૂપિયા, બીજા અલગ અલગ રોડ માટે 1 લાખ રૂપિયા, બધા ડિટેલમાં તમને આની માહિતી અહીંયા જોવા મળી રહેશે. બરાબર? 2,82,960 રૂપિયા ડ્રિંકિંગ વોટર માટે. અલગ અલગ આની અંદર બધી જે કેટેગરી વાઇઝ જે વર્ક જેટલું કામ થયું હોય, પબ્લિક વર્ક 1,45,000 રૂપિયા. બરાબર? જોઈ શકો છો, 25-26નું છે આ. જેટલું જેટલું વર્ક થયું હોય તમારા ગ્રામ પંચાયતમાં એ આની અંદર દેખાઈ આવે. જુઓ, રોડના 66,856 રૂપિયા, કન્સ્ટ્રક્શન રોડના અલગ અલગ રૂપિયા, 9,43,000 રૂપિયા આપણે ગ્રામ પંચાયતમાં મળેલા છે. આની અંદર તમે ગમે તે સ્ટેટનું, ગમે તે ગ્રામનું, ગમે તે જિલ્લાનું તમે આની અંદર જોઈ શકો છો ઓનલાઈન બેઠા બેઠા. જોઈ શકો છો, 25-26માં 7,10,000 રૂપિયા. બરાબર? નીચે જે સમરી આવે, ટોટલ સમરી, આખા વર્ષમાં કેટલું કામ થયું, કઈ રીતના થયું, એ બધું ડિટેલમાં માહિતી આની અંદર મળી જશે. આ વીડિયો ખાલી જસ્ટ ઇન્ફોર્મેશન માટે છે, કોઈને ટાર્ગેટ કરીને બનાવવામાં આવ્યો નહીં આપણે, એટલે કોઈ ઓઢી ના લેવું. બરાબર? આપણે વ્લોગ સિરીઝ ચાલુ હોય એટલે અલગ અલગ બધો વારા પરથી જે વિડીયોનો વારો આવે એ રીતના આપણે બનાવતા રહીશું, એટલે પર્સનલી કોઈ લેવું નહીં. બરાબર? જોઈ શકો છો 25, હવે 24-25નું આપણે વાત કરીએ તો 24-25નું આની અંદર ડિટેલમાં જોવા મળી રહેશે, કયા કામમાં કેટલા રૂપિયા ઉપયોગ થયા છે, કેટલી ગ્રાન્ટ આની અંદર તમને ગ્રામ પંચાયતમાં મળી છે. બરાબર? બધી ડિટેલમાં માહિતી આની અંદર જોવા મળી રહેશે.
જોઈ શકો છો, 10,18,000 રૂપિયા 24-25માં મળેલા છે ગ્રામ પંચાયતમાં, બરાબર. ગમે તે ગ્રામનું, ગમે તે વિલેજનું તમે આની અંદર જોઈ શકો છો. હમણાં આપણે ચેક કરીએ કોઈ બહારના વિલેજનું કેટલી કેટલી ગ્રાન્ટ મળે છે. જેટલી વસ્તી હોય એ પ્રમાણે આમાં ગ્રાન્ટ મળવા પાત્ર હોય છે, બરાબર. 30-30 લાખ રૂપિયા આની અંદર રિસીવ કરેલા છે અને 16,59,000ના કામ થયેલા છે, બરાબર. Future Finance Commission, Fortune VX Finance Commission, અલગ અલગ બધું આની અંદર ડિટેલમાં માહિતી જોવા મળી રહેશે તમને, બરાબર. 12,77,000, કયું કયું કામ કેટલા રૂપિયામાં થયું છે, 3/3/2025, જોઈ શકો છો વાઉચર ડેટ, બરાબર. બધી વાઉચરની ડેટ ડિટેલમાં માહિતી આની અંદર જોવા મળી રહેશે તમને. આની યોગ્ય માહિતી તમારે લેવી હોય તો તમારે આ એપ્લિકેશન ડાઉનલોડ કરી લેવાની અને જાતે રૂબરૂ આની અંદર ડિટેલમાં માહિતી લઈ શકો છો. મોબાઈલ તો બધા પાસે હોય જ છે, એટલે ડિટેલમાં માહિતી આની તમે મેળવી શકો છો. હવે આપણે સિલેક્ટ કરીએ 23-24, બરાબર. 23-24ની અંદર અપ્રૂવ એક્ટિવિટીમાં જોઈએ તો 9,43,000 રૂપિયા છે અને વર્ક થયેલું છે 11,74,000. હવે આ જે એક્ટિવિટી છે, મતલબ આગળના જે 22-23માં પ્લસ થયેલા હોય પૈસા, એ 23-24માં વાપરવામાં આવે છે, બરાબર. એટલે તમને લાગતું હશે કે 9 લાખ રૂપિયા પાસ થયા એમ તો 11 લાખનું કામ કેવી રીતના થયું? એટલે એ રીતના હોય, મતલબ ગ્રામ પંચાયતમાં પૈસા જમા રહેવાના છે, જમા રહે એ આગળના વર્ષમાં કામ આવે, કાં તો કે કરંટ વર્ષમાં કામ આવે, એટલે ગમે ત્યારે પૈસા કામ આવી જાય, મતલબ એમ. ધીરે ધીરે ગ્રાન્ટ વધુ પાસ થવા માંડી છે, કેમ કે કામ એ રીતના થતા હોય, એટલે તમે બધી ડિટેલમાં માહિતી વર્ષ વાઇઝ જોઈ શકો છો. તમારે ભાષા ચેન્જ કરવી હોય કે ભાઈ ઇંગ્લિશમાં નહીં મજા આવતી, હિન્દીમાં જોવું હોય તો હિન્દીમાં બી તમે જોઈ શકો છો. 15-16ની વાત કરીએ, 22-23ની વાત કરીએ, ડિટેલમાં તમે માહિતી આની અંદર મેળવી શકો છો, જોઈ શકો છો. આ જે એપ્લિકેશન છે એ સેન્ટ્રલ ગવર્મેન્ટની છે, બરાબર. એટલે સેન્ટ્રલ ગવર્મેન્ટના જે ડાટા હોય એમની પાસે એ આની અંદર ડેટા શો થઈ જશે. ગમે તે સ્ટેટ વાઇઝ તમે આની અંદર ડિટેલમાં માહિતી મેળવી શકો છો, બરાબર. આપણા વ્લોગને સપોર્ટ કરતા રહેજો, શેર કરતા રહેજો. આવી રીતના જેમ તેમ કરીને આગળ આપણે પહોંચી જશું, બરાબર. ડિટેલમાં માહિતી ગુજરાત સ્કૂલ, બરાબર, 76,000 રૂપિયા છે. આગળના વ્લોગ આપણે સારો એવો સપોર્ટ મળ્યો છે, બરાબર. જરૂરી માહિતી તમારી પાસે તમને પહોંચાડતા રહેશું અને આપણો વ્લોગ શેર કરતા રહેજો આગળ જેમ વધુ જાય એમ, બરાબર.
અલગ ગમે તે તમારે બીજી કોઈ ટોપિકમાં વિડીયો જોતો હોય તો એ આપણે કહેજો, એ આપણે વિડીયો બને ત્યાં સુધી પ્રયત્ન કરીને એનું નિરાકરણ આપણે લાવી દઈશું, એમને સોલ્યુશન લાવી દઈશું, બરાબર? ઓનલાઈન સર્વિસ સેન્ટરની આપણે દુકાન છે, એટલે બધી માહિતી એવી તમને મળતી રહેશે, બરાબર? ડિટેલ અલગ અલગ વિડીયોમાં આપણે દેતા રહીશું બધી. જે બી માહિતી આપણને એમ લાગે કે ભાઈ આના વિશે વિડીયો બનાવવા જેવો છે, તો એના વિશે વિડીયો આપણે ચોક્કસ ફાઇનલ 100% બનાવી દઈશું, બરાબર? જોઈ શકો છો 15, 16, 16, 17, 16, 17માં 5-5 લાખ રૂપિયા પાસ થતા હતા, બરાબર? જેમ આગળ જવા એમ તમને એમ લાગે કે ભાઈ આગળના જે વ્લોગમાં આપણે જોયું કે ભાઈ તમે પબ્લિક આપણે પોતે જાતે પણ કહી શકીએ કે ભાઈ આ રહ્યું કામ આપણે કરવા જેવું ગ્રામ પંચાયતને, તો ગ્રામ પંચાયતને ઓકે લાગે કે ભાઈ હા આ રહ્યું કામ ઓકે છે, આનાથી બધાને જીવન જરૂરિયાતનો ફાયદો થાય એવો છે, તો ઉપર એનું પાસ બિલ મૂકેલે એટલે એના તરફથી જે અપ્રુવલ મળે એના પ્રમાણે કામ આગળ વધારી શકે છે. અમુક અમુક ગામોમાં તો એક એક કરોડ, દોઢ દોઢ કરોડ રૂપિયા ગ્રાન્ટો પાસ થતી હોય છે, બરાબર? હમણાં આપણે આગળ જોઈએ કોઈ બી બીજા અધર્સ ગામનું, બીજા જિલ્લાનું જોઈએ કે એમાં કેટલા રૂપિયા ગ્રાન્ટો પાસ થાય છે. આપણે 10, 12, 15, 20, 25 લાખ રૂપિયા પાસ થયેલા છે ગામમાં, 27 લાખ રૂપિયા જોઈ શકો છો તમે 20-21માં, બરાબર? એટલે જેટલું કામ કર્યું હોય એ પ્રમાણે દેખાતું હોય આની અંદર. ગ્રામ પંચાયતની માહિતી આવી તમને મળતી રહેશે વિડીયોમાં. તમારે આની એપ્લિકેશનની લિંક તમારે જોઈતી હોય તો આપણે ડિસ્ક્રિપ્શનમાં પ્રોવાઈડ કરી દઈશું, બરાબર? જોઈ શકો છો ગુજરાતીમાં ડિટેલમાં માહિતી લખેલી છે કે દાંતીસણા મોકળિયા ઊંચી ટાંકી ચડાવવામાં આવે તેનું મશીનરી, બરાબર? 2,41,000 રૂપિયાની આવી છે. પછી એની પાણીની પાઇપ 41,000 રૂપિયાની આવી છે, 41,883 રૂપિયા, બરાબર? ડિટેલમાં માહિતી તમને આની અંદર મળી રહેશે. આગળ જે વ્લોગ હતો એ અલગ છે અને આ વ્લોગ અલગ છે. આગળ જે ડિટેલમાં માહિતી હતી એ વર્કની હતી અને આ યરની છે, મતલબ એક વર્ષમાં કેટલી ગ્રાન્ટ પાસ થયેલી છે. અને ઓલો જે વિડીયો હતો એ આપણે કયા કામમાં કેટલા રૂપિયા પાસ થયેલા છે અને એમાં અલગ અલગ કેટેગરી વાઇઝ બધું ડિટેલમાં તમને જોવા મળી રહ્યું છે અને આની અંદર ડિટેલમાં જોવા મળી રહેશે. હવે આપણે કોઈ બીજો જિલ્લો સિલેક્ટ કરી લઈએ કે ભાઈ કોઈ બી બીજા જિલ્લામાં કયું આપણે ડિટેલમાં કોઈ બી જોઈ શકીએ. તમે તમારી જાતે જ આની અંદર બધી ડિટેલમાં માહિતી મેળવી શકો છો મોબાઈલ એપ્લિકેશનથી, બરાબર? સ્વરાજ એપ્લિકેશન ડાઉનલોડ કરી લેવાની, બરાબર? આ રહી. એની અંદરથી તમે જિલ્લા વાઇઝ, સ્ટેટ વાઇઝ, જિલ્લા વાઇઝ, સબ ડિસ્ટ્રિક્ટ વાઇઝ અને તમારું ગ્રામ પંચાયત સિલેક્ટ કરી લેવાની રહેશે, બરાબર? જોઈએ હવે આપણે આગળ બીજા કોઈ ગામનું કે ભાઈ એમાં કેટલી પાસ થયેલી છે ગ્રાન્ટ, બરાબર? એના આધારે કોઈ મોટું ગામડું જ જોઈએ આપણે કે ભાઈ ખબર પડે એમાં કે ભાઈ કેટલા રૂપિયા પાસ થયેલા છે. ઉપર જ જવા દો એમ કરો.
બધી ડિટેલમાં માહિતી આની અંદર જોવા તમને મળી રહેશે ગામ વાઇઝ, બરાબર. આ રીતે ગામ સિલેક્ટ કરી લઈએ, બરાબર. અહીંયા આગળ ગુજરાત સિલેક્ટ કરી લઈએ, નીચે સુરેન્દ્રનગર સિલેક્ટ કરી લઈએ. ડિટેલમાં માહિતી આની અંદર જોવા મળી રહેશે, બરાબર. ચલો રાજસ્થાનનું ચેક કરીએ. રાજસ્થાનમાં કોઈ બી સિલેક્ટ કરી લઈએ, ઉદયપુર, બરાબર. ઉદયપુરમાં કતરા સિલેક્ટ કરશું. ગ્રામ પંચાયતમાં આની અંદર તમે ગમે તે ગ્રામ પંચાયતનું તમે સિલેક્ટ કરી શકો છો, બરાબર. અહીંયા બેઠા બેઠા તમે માહિતી મેળવી શકો છો કે કયા ગ્રામ પંચાયતમાં કેટલા રૂપિયા ગ્રાન્ટો પાસ થયેલી છે, બરાબર. જોઈએ આપણે ઉદયપુરનું સાયરાનું પારનેર ગામ છે, બરાબર. એમાં જુઓ 37 લાખ રૂપિયા પાસ થયેલા છે 25-26માં, બરાબર. આગળનો કોઈ બીજું વર્ષ જોશું આપણે. ડિટેલમાં માહિતી અમે તમને મળી રહેશે કે કયા કામમાં કેટલા રૂપિયા પાસ કરવામાં આવ્યા છે, બરાબર. ફાઇનાન્શિયલ યરની વાત કરીએ તો 24-25માં કેટલા રૂપિયા પાસ થયેલા છે જોઈ શકો છો, 43,73,000 રૂપિયા પાસ થયેલા છે, બરાબર. 15-16ની વાત કરીએ તો જોઈ શકો છો 14-14 લાખ રૂપિયા પાસ થતા પહેલાં. જેમ જેમ વર્ષો વધે, જેમ જેમ કામ વધે, એમ એમ થોડું બજેટ પણ વધતું હોય છે દરેક ગ્રામ પંચાયતનું, દરેક સ્ટેટ લેવલનું, બરાબર, મંત્રીમંડળનું બધું. જોઈ શકો છો 1 કરોડ ને 75 લાખ રૂપિયા છે 20-21માં, બરાબર. કામ જે રીતના થતા હોય એ રીતના ગ્રાન્ટો પાસ થતી હોય છે, બરાબર. ગ્રામ પંચાયત દ્વારા જે બી કામ કરવામાં આવે એમાં ડિસ્ટ્રિક્ટ પ્રમાણે એમનું ઓડિટ કરવામાં આવે વર્કનું કે ભાઈ કામ કમ્પ્લીટ થયું છે કે નહીં, બરાબર. એ ઓડિટમાં એનું વર્ક પાસ થાય તો જ ઉપરથી ગ્રાન્ટ પાસ થતી હોય છે, અંદાજે એવું હોય છે, બરાબર. એના આધારે તમે આની ડિટેલ આ એપ્લિકેશનથી મેળવી શકો છો, બરાબર. સારું, તો આવા નવા બ્લોગ આપણે જોવા મળી રહેશે આપણી ચેનલમાં. તમે સપોર્ટ કરતા રહેજો Becharsinh Rajput Vlogs, બરાબર. જરૂરી એવી માહિતી તમને પ્રોવાઈડ આપણે કરતા રહીશું, બરાબર. કયા ટોપિકમાં તમારે કયો વિડીયો જોવે એના વિશે થોડી કોમેન્ટ કરી દેજો અને આપણો આ વિડીયો શેર કરી દેજો, એટલે આગળ બધાની પાસે આવી માહિતી મળતી રહે. જોઈ શકો છો 25-26 91 લાખ રૂપિયા, બરાબર. દસાડા આવી ગયું છે હવે આપણે આદરણીયારા 76 લાખ રૂપિયા 20-21માં.
જસ્ટ ઇન્ફોર્મેશન માટે આપણે વીડિયો બનાવેલો છે. જોઈ શકો છો, 23-24માં 1 કરોડ ને 21 લાખ રૂપિયા છે, બરાબર? એટલે જેવડું મોટું ગ્રામ પંચાયત હોય એ પ્રમાણે એમના કામે એ રીતના હોય. આપણે કોઈ બી ટાર્ગેટ રાખીને આપણે વીડિયો બનાવ્યો નહીં, જસ્ટ ઇન્ફોર્મેશન માટે વીડિયો બનાવ્યો હોય કે ભાઈ જાગૃતતા બધાને મળી રહે કે ભાઈ કયા ગ્રામ પંચાયતમાં કેટલા રૂપિયા અને કયું કામ થઈ રહ્યું છે. તમે જાતે આની અંદર ડિટેલમાં માહિતી મેળવી શકો છો. કોઈને કંઈ પ્રોબ્લેમ હોય તો પર્સનલી લેવું નહીં, બરાબર? આપણો વોટ્સઅપ નંબર આપેલો જ છે, એમાં કોન્ટેક્ટ કરીને જરૂરી એવી માહિતી તમને મેળવી શકો છો અને રૂબરૂ મુલાકાત કરી શકો છો, બરાબર? કોઈને આપણે ટાર્ગેટ રાખીને આપણે બનાવ્યો નથી કોઈ વીડિયો, એટલે કોઈએ ધ્યાન લેવું નહીં. બહુ જરૂરી જણાય તો આ વીડિયો આપણે શેર કરતા રહેજો. આવી જ ઇન્ફોર્મેશન માહિતી તમને મળતી રહેશે. આભાર. Becharsinh Rajput બ્લોગને સબસ્ક્રાઈબ કરી લેજો. Thank you.